તમે તો બહુ ગરમ થઈ ગયા.
અરે ગરમ જ થવું પડે ને. આ રસ્તો જુઓ ને તમે, રસ્તો કેવો, પાણી કેવું આવે, તેવા પાણીમાં અમે રહેવાના ને ખાવાના. ને અરજી આપો મોદીને.
મોદી સુધી વિડીયો પહોંચાડી દે.
પહોંચાડી દેવા લેજો મને. ચાલો, ખાલી રસ્તો પરે રોડ બનાવજો, પણ કપચા તો લાખી જવો તો ગારા તો આવે ને, પોયરા કામ કરે તો અમે ખાવું કે નહીં?
પેલા માસીનો બોલવાનો અંદાજ થોડોક અલગ છે એટલે આપણને થોડુંક હસવું આવે, પણ આ પરિસ્થિતિ બહુ ગંભીર છે ભાઈ. આ લોકો બિચારા કેવી રીતના રહેતા હે યાર. આવો નહીં નગરપાલિકાના અધિકારી 2 દિવસ ખાલી અહીંયા રહેવા, આ લોકો બનાવીને ખવડાવે ખાવાનું, મરઘી બી ખવડાવે ને પનીર બી ખવડાવે.
તમારે તો આટલું ફોટો પાડ નાખી જવાનું, બીજું શું કરવાનું?
અમે નહીં, અમે ફોટો નહીં, અમે તો વિડીયો કરતા.
વિડીયો કરો તો કઈ વાંધો નહીં, નાકે લગી જાઓ ને.
ચાલો, અધિકારીઓના લીધે આ માહીએ મને લઈ પાડ્યો, બરાબર?
હા, વળી પાડે ને.
એ જ ને હારા.
બીજું શું કરે?
ખોટા વિડીયો કરીને જતા રહે ખાલી.
એવું જ ને.
અધિકારીઓ આ ગામમાં આવે તો કંઈક સારું કામ કરવાના એમાંથી આવજો, બાકી ગામવાળા બહુ ગરમ છે યાર.
ડોહા માણા અમે મજૂરી કરવા જઈએ ખેતીમાં, પૈડા મૂક્યા તો અમને કોણ આપવાનું ખાવાનું? વિચાર કરે કે તમે.
અમે સરકાર સુધી પહોંચાડું વાત.
સારું, પકડજો, મારું કોઈ નથી.
સાચી વાત છે, ચિંતા નહીં કરો. નમસ્કાર અને આભાર. તમે ઘણી વખત સાંભળતા હશો મોટા સ્ટેટમેન્ટ કે ગરીબ માણસ, છેવાડાનો માણસ સુધી વિકાસ પહોંચવો જોઈએ, સમૃદ્ધ થવા જોઈએ, લખપતિ દીદીઓ બનવા જોઈએ. હું એક ગામમાં આવ્યો છું, નવસારીના અડદી ગામ છે, અડદી, અડદી નવો મોહલ્લો, અડદી નવા મોહલ્લામાં છું. અને તમે વિશ્વાસ નહીં કરશો કે આ ગામ નવસારી મહાનગરપાલિકામાં જ આવે. હવે નવસારી મહાનગરપાલિકાના ક્ષેત્રમાં આવે છે, નહીં આવતું હોય તો નવસારી જિલ્લામાં આવે છે, નવસારી શહેર વિધાનસભામાં આવે છે. અને એની હાલત તમને બતાવું અને આ મને કહેજો કે આ રહેવા લાયક છે કે નહીં એમ. અને આને છેવાડાના માણસનો વિકાસ કહેવાય કે શું એમ? શું નામ ભાઈ તમારું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, મને કેમ બોલાવ્યો?
અમારા ત્યાં છે ને એટલું પાણી પીવાનું બી એટલું ખરાબ આવતું છે. તમે જો હવે ચાલુ જ છે નળ, તમને બતાવીએ ને ગાડી પણ નથી જતી અંદર, એવી હાલત છે અમારે. તમે અરે જ્યાં ઘટેલા એને આ હમણાં ખોદી ત્યાંની કંઈ જ નથી કંઈ કરતા.
કેમ એવી હાલત?
હમણાં વચ્ચે બી તમને કે થોડુંક આ લાખી ગયા, હમણાં એક મયત થયું એટલે અમારા અહીં કાકા મરી ગયા. એટલે થોડોક હા, પછી આટલો રોડ આ જરાક બનાવ્યો અત્યારે, બાકી તો હજુ તો અમારા ગલીમાં કંઈ લાખ્યું નથી.
મૈયત થયું એટલે મૈયત થયું પછી નાખી ગયા.
આ
તો પછી મૈયત કેવી રીતના કાઢી?
અરે એમ કાદવમાં જ કાઢ્યું અમે.
પીવાનું પાણી શું કહેતા હતા?
આવો બતાવો.
ચાલ, પીવાનું પાણી. આ અડદઈ ગામનું પીવાનું પાણી આપણે ભરી. આ પીવાના પાણીનો નળ છે? ઓ બાપરે, આજુબાજુ તો બહુ ખતરનાક છે, આજુબાજુની ગંદકી.
આ પીવાનું પાણી અત્યારે હાલમાં આવતું છે. કલર જોજો તમે કેવું થાય છે. આ તમે આ પાણી આવતું છે પીવાનું. હા, મેં નળ ભરતો છું બાટલો, તમે જુઓ.
એનું કેવું પાણી હવે આ પીવા લાયક છે અમારે?
અરે રે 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 રે, આ તો ડ્રેનેજનું પાણી આવે, ગંધાય ને પાણી તો.
આ રોજ અમારે આ જ વરસાદ આવે ને એટલે આ રીતનું જ પાણી થઈ જાય અમારે.
પાણી ગંધાય?
હા, ગંધાય ને. તમે જુઓ ને, આ તમારે સામે જ પડતો છું હું.
લાવ.
જો આ પાણી આવે.
પાણી પુરવઠાના અધિકારી, પીવાના પાણીની જવાબદારી જે કોઈ શાસકની હોય, જે કોઈ નેતાની હોય, જે કોઈ અધિકારીની હોય, જે કોઈ સત્તાધીશની હોય, આ પાણી તમે પીવીને બતાવો. તમારામાં જો નૈતિકતા હોય તો આ પાણી પીને બતાવો, અથવા તો આ પાણી અહીંયા સુધી પહોંચે છે ને એ પહોંચવામાં જેની બેદરકારી છે ને તે અધિકારીને અત્યારે ને અત્યારે સસ્પેન્ડ કરી દો, જો તમને માનવતા માટે થોડો પણ પ્રેમ હોય તો એમ. આ પાણી, પીવાનું પાણી નળમાંથી તાત્કાલિક ધોરણે આ ભાઈએ ભર્યું છે. આ પાણી પી કેવી રીતના, કયા રીતના માણસ પી શકે એમ? માણસાઈને શરમાવે ને તેવું કામ છે આ સાવ. અને એ પીવાના પાણીની આજુબાજુની આ જગ્યા જો, આ મારો પગ મેં અત્યારે જ આ કાઢ્યો છે આ. એટલે શું યાર, એવું માનવું છે કે યાર મહાનગરપાલિકા થાય કે શહેર આગળ વધે. આપણે 1947માંથી અત્યારે 2025માં આવી ગયા, તો વિકાસ થવો જોઈએ કે વિનાશ થવો જોઈએ? ભાઈ, આવું પાણી રોજ આવે?
આ વરસાદ પડે ને, વરસાદ પડે ત્યારે આ રીતનું જ થઈ જાય છે પાણી.
વરસાદ પડે ત્યારે આવું?
હા, અમારો બોર સામે જ છે, એટલે વરસાદ પડે ત્યાં પછી આ રીતનું જ પાણી થાય છે અમારે.
હા,
પીવાનું લાયક અમે બિસ્લેરી પાણી લાવવું પડે અત્યારે, રાંધવા માટે બી બિસ્લેરી પાણીથી રાંધવું પડે અમારે.
ચાલો, હવે રોડ કયો ખરાબ છે તે મને તમે બતાવી દો.
આવો.
આ અત્યારે બનાવ્યું ને?
હા, હમણાં એ તો ઓલું મયુરથી ત્યાં પછી લાવીશું.
આ બાદ તમે થોડુંક તમે ધીમે ધીમે ચાલો ને, આપણે ઉતાવળ કોઈ નથી, શાંતિથી ચાલવાનું છે. આ પાણી ક્યાંથી ભરાયું?
હા, હમણાં આ વરસાદનું પાણી.
વરસાદનું પાણી.
હા, વરસાદનું પાણી એટલે અમારે
બતાવો ભાઈ, આ સ્વિમિંગ પુલ છે તમારા માટે, બધા માટે. અને આ પેલા ઢાંકણા હેના છે?
એ ગટે લાઈન હમણાં લાખી ને એના હારું પેલા ડ્રેનેજના જે પાણી અંદર જશે ને એના બના હાટે એ બનાવે રાખેલા છે.
હા,
હજુ ચાલુ ચેમ્બર બનાવવાનું બાકી છે, હજી અડધાને બનાવે અડધાને બાકી છે.
ચેમ્બર બનાવવાની બાકી?
હા, બાકી. આવો તો બતાવો તમને.
શું વાત છે, બતાવો પેલા ઢાંકણા બતાવો. આ ઢાંકણા,
અડધા બનાવે ને અડધા બાકી છે.
ઓહો હો હો હો.
આ અમારા પાણીનું બોર આવે ને પાણી, એટલે જો આ પાણી અમારે અહીંયાથી બોરિંગનું પાણી અહીંયાથી આવે, આ બધું પાણી ભરાયેલું છે.
આ બાજુ. હા બોલો. હું
એટલે જ્યારે વરસાદ પડે આ પાણી ભરાઈ જાય એટલે આ રીતનું જ પાણી ચાલુ થઈ જાય પછી અમારે.
હા, અહીંયા કેટલું પાણી હોય વરસાદમાં?
આ વરસાદ જો હમણાં પડ્યો આટલો જ આ પાણી ભરાઈ ગયું હતું, હજુ તો બાકી છે, હજુ તો આ પહેલો જ વરસાદ થયો આટલો, એટલે મારી રીતનું તો રોજ આવી રીતના વરસાદ પડશે કાંઈ માટે આ પાણી ભરાઈ રહે આવું જ પાણી આવશે અમારે.
આ બધા કઈના આવાસ છે?
એ તો સરકારી આવાસ ને.
ઓકે, ચાલ આગળ જઈએ. જો કે ગામની કેટલી વસ્તી?
ગામની 300-400 માણસો ખરા. અમારા ઘર 101 માણસ, 101 ઘર જેવા છે અમારા બે ઓળી થઈને.
હા, આ કઈ લાઈન છે આ બાજુની?
આ તો જૂની લાઈન પહેલેની, અગાડી બહુ અગાડી નથી. જો હવે આ અમારા ફરિયાની હાલત જુઓ.
અરે રે રે રે,
અમારા જવાનું બાઇક કઈ નથી, બાઇક બી લઈ લઈને જવાય.
પુરાણ બી નહીં કરેલું,
તે પ્લસ તમે જો આ લેડીસો બધું કામ કરતી છે, બધા ત્યાં પાણી જો અહીંયા બી પાણી એ રીતનું જ આવતું છે નળનું. જો આ સામે જ જો નળ ખોલો તમે તમારા સામે, આ તો તમારા સામે ત્યાં ભરાયું. અત્યારે બી આ ચોકડી બનાવેલી છે, અહીંયા જુઓ પાણી કેવું આવે તે.
ચાલો જો આ પાણી ખાલી કરી નાખો, બીજી ચોકડીનું પાણી આપણે જોઈએ. ચાલો, આ પાણી ભર્યું બીજું.
હા, જો બીજું પાણી
આ સાઈડ પર રાખ, બતાવજે, નહીં તો પાછું એમ કહે કે બીજું કંઈ ભરતા છે કે.
આ ચોકડીનું પાણી એમ તો કેમ તમે બીજી ચોકડી આપણે ત્યાંથી ભલે આ બીજી ચોકડીનું તમને પાણી બતાવું. જુઓ
બસ,
જો આ જો પાણી,
આ પાણી પીવાનું.
હિમાલયમાંથી નીકળતા પાણી કરતા બી ખતરનાક પાણી હોય કે.
<laughs> તો જુઓ ને કેવું પાણી આવે.
પોયરાઓ માંદા પડે કે?
પડી જ જાય ને આ પાણી પીએ એટલે.
સાચી વાત કે?
સાચી વાત એકદમ. આ જો ને પાણી તમે જુઓ ને પહેલાં આ પાણી
જો આ બધી લેડીઝો આવડી છે, એમને પૂછી લેજો કેવું પાણી આવે તો બધું કેવું કામ ગંદાય પાણી કેવું.
પીવાના કામ લાગે પાણી. આ લેડીઝ લોકો બી આવે, એ લોકોને બોલાવો, લેડીઝને કે એ બી કપડાં બધું ધોવે ને પાણી પીવાનું ભરે
અમારે અત્યારે બી હમણાં બિસ્લેરી પાણી લાવીને જ પીવું પડે ને રસોઈ બી એનેથી જ બનાવવું પડે, બિસ્લેરી જ લાવવું પડે.
બધા કરોડપતિ હશે એટલે.
હું કરોડપતિ, આ ખેતીમાં કામ કરે આ બધા અમુક તો.
કેટલી ઇન્કમ મહિનાની?
હવે અમે તો રોજ કેટલી હું હવે તમને કહો ને, આ લોકો બધાને 100 રૂપિયા રોજ હાજરી આપે ખેતીમાં જાય તે. હવે જે કંપનીમાં જતા હોય તે કોઈ 10,000 કે 15,000 નોકરી કરતા હશે, પણ તેમાં હવે આ બેચારું પાણી બી લાવવું પડે બધું જ રોજ બેચારું પાણી કાં પછી એ થઈ રહ્યું. હવે <clears throat> તમે જુઓ બાઇક બી લઈને નહીં જઈ શકાય કોઈથી અમારથી, એવી હાલત રસ્તાની.
આ પીવાનું પાણી છે, શરમ આવે છે? આ વર્લ્ડ કપ તમને મુબારક ભાઈ. અને આ રોડની હાલત જુઓ, આ આરસીસી ખોદીને લાઈન નાખેલી ને, અને એનું પુરાણ કઈ નહીં કર્યું,
હા, કંઈ નથી કર્યું હજુ.
તો પોયરાઓ પડતા નહીં હશે?
પોયરા એ પડી જાય, પણ હવે જવાબદારી કોની? માય બાપની જ રહી.
સળિયા બહાર નીકળ્યા તો પોરું પડી જાય પોરું.
હે માસી, હું થયું માસી, હું થયું?
ની કપડાં ધોવાય કે ની કઈ નહીં આવે લેડીઝ.
બહુ તમે તો બહુ ગરમ થઈ ગયા.
કેટલું ખરાબ પાણી અમે પીવું તો અમે મરવા પર, અમારું કોણ કરવાનું પછી? તમે તો જાણે વાત કરે.
એ લોકો નહીં આવે, એ લોકો નહીં.
પણ તમે તો બહુ ગરમ થઈ ગયા.
અરે ગરમ જ થવું પડે ને. આ રસ્તા જુઓ નહીં તમે, રસ્તા કેવા, પાણી કેવું આવે, તેવા પાણીમાં અમે રહેવાના ને ખાવાના.
આ તો વિકાસ કહેવાય.
તેવો વિકાસ ને વિકાસ.
હે માસી, પણ આ પીવાનું પાણી આટલું બધું ખરાબ કે?
બહુ તમે બતલાય ને બાટલો જુઓ તમે.
અમે આંખની આંબે ભર્યો, મને તો રડવું જેવું આવી ગયું ખરેખર.
તમે જુઓ નહીં પણ પેલા રડવું શું આવે?
અમને રડું જ આવતું છે કે
તો અમે તો રડવું જ આવે.
મેં સાચું આ ભાઈને
અમે આવું પાણી પીને પોયરા નાનલા પોયરા હું મરવાના.
સાચી વાત છે.
તો પછી
અને કેટલા દિવસથી રસ્તો આવો છે?
આ રસ્તો કેટલા દિવસ જો ની ગારા આવે કે ની કઈ નહીં, તો પછી શું કરવાના ભાઈ તમે?
શાકભાજી વાળા પણ નથી આવતા.
અને આ લોકોએ કીધું
બોલો, વિચાર કરો.
શાકભાજી વાળા હો નહીં આવે.
તે દિવસે મૈયત છે.
શાકભાજી વાળા અમે ત્યાં જઈએ તો મૈઠો ઉચકીને લઈ જા કે મૈઠો
તું બોલવાનો બોલ, હું કે
બોલવાના ને ક્યાં દીકા માં પોયરા લોકના વેચાતા પાણી લાવીએ ને પીએ.
એટલે આટલી દુઃખદાય.
નહીં તમે કઈ બી કરો, ની ગારા આવે કે કઈ નહીં આવે, લાખી જવો પરે રસ્તો બનાવજો, ખાલી કપચી લાખી જવો.
આ તો બહુ ખરાબ ને હાલત પણ યાર.
તો ખરાબ જ ને વળી. તમે અરજી આપો મોદીને,
મોદી સુધી વિડીયો પહોંચાડી દેવો.
પહોંચા દેવા લેજો મને. ચાલો.
તમને મને એક વસ્તુ સમજ નહીં પડે, તમને ગુસ્સો બી આવે ને હસવું બી આવે, આવું કેવું?
હા, તમે કે જેવું
મેં શું કીધું લેવ?
તો આવું આવે જ ને વળી. ચાલો ત્યાં હોટી ચાલો,
અમે એવી હાલત.
હે, તમારા ઘેર સુધી પણ તમારે મારી સાથે વાત કરવી પડે તો જ ચાલે.
મારા ઘેર હોટી ચાલો તમે. હા ચાલો.
હવે પાણી
માહી, શું નામ તારું? નામ શું? શું નામ તમારું?
મારું નામ વનિતા.
કેટલા વર્ષની ઉંમર તમારી?
મારે 50 હાથે જેલા હવે જેલા.
ને તમે શું કામ કરે આખો દિવસ?
હું તો ઘેરે પોયરા રમાડ્યા કરું.
તાર રોજ ચાલવામાં તકલીફ નહીં થાય તમને?
તકલીફ જ થાય ને, તમે ચાલો નહીં પડી જાવ મારા પોયરા નું ગોર કરે.
આજે નથી જ ચલાતું. અહીંયા તો પર્વત પર ચાલતા એવું લાગે કે.
તો
આખો રોડ બતાવો ભાઈ, રોડ બતાવો, રોડ બતાવો, નીચે રોડ બતાવો.
જો તમે શું કહેવા માંગે, અમે શું કહે ભાઈ કે ખાલી રસ્તો પરે રોડ બનાવજો, પણ કપચા તો લાખી જવો તો ગારા તો આવે ને.
હા હા,
પોયરા કામ કરે તો અમે ખાવું કે નહીં? અમે તો ઘેરે બેહેલા, પછી શું કરીએ?
એ લોકો તમને કામ નહીં કરવા દેવાનું એવું લાગે.
તો નહીં જ કરવા દેવાના ને. પોયરા લોકો કામ કરે તો અમે ખાવું કે નહીં? એટલે
અને આ નાના નાના પોયરા દોડી બોડી જાય તો બહાર,
તે આ ડૂબી જાય કોણ કરે અમારું? ને પોયરા લોકોનું કોણ કરે?
એટલે આમાં ડૂબી તો નહીં જાય પણ હટે હટે તૂટી જાય હારા.
તો તૂટી જ જાય ને, એ કોણ કરે પછી?
તે દવાખાનામાં તો મફત દવા આપે ને પણ.
કોઈ મફત નહીં, બધું બંધ થઈ ગયું.
હે,
તો મા કાટવાળું બંધ થઈ ગયું, તો બને થઈ ગયું ને.
શું વાત કરો? દવાખાનામાં તો દવા આપે હારા. હું તમે
તે દવાને શું કરીએ ખાલી?
બોલો નહીં, તમને શું તકલીફ?
ખાવાનું બાવા
એ લોકોને તો મોરા નહીં આવે એ લોકોના તો. હા,
ના, એ એવું નહીં, પણ એની એકલીની તકલીફ છે આ.
તો વળી બધાને બૈરા લોકોને તકલીફ, બધાના વરેને તકલીફ આવે, બધાના વરે કામે જાય.
હા, સાચી વાત છે.
તો પછી ચાલો અગાડી
ચાલો આગળ ચાલો, ચાલો આગળ ચાલો. હા,
બતાવે મારે, એ મારી ભાભીનું ઘર ત્યાં છેલ્લે છે, એટલે બતાવવા હારું હું લઈ ચાલે.
એવું છે.
બતલાવીએ ને.
હા, તો મેં
એ આવું કરે દીકરા. જો જો મારા પોયરો બી કે
રસ્તો બતાવો ભૈયા.
આ રસ્તામાં કઈ કરો.
હે,
આ કેવી રીતે પાણી?
આ જો પાણી આવે તો જો તમે નળનું.
નળનું પાણી.
આ જો નળ, આ નળ આવતો છે અંદર જો.
આ પીવાનું પાણી, સાચી વાત છે.
પીવાનું પાણી, આ પીવાનું પાણી.
આવું પાણી પી કે
કેવું પીવાના વળી?
એવું કે?
આવું જ પાણી આવે.
બધાને એવું જ પાણી આવતું છે.
પણ આ તો યાર ખરાબ છે યાર. હે ના, એવું નહીં, એ તો આ તો કેવું છે કે પેલા માસીનો બોલવાનો અંદાજ થોડોક અલગ છે એટલે આપણને થોડુંક હસવું આવે, પણ આ પરિસ્થિતિ બહુ ગંભીર છે ભાઈ. આ લોકો બિચારા કેવી રીતના રહેતા હે યાર. આવો નહીં નગરપાલિકાના અધિકારી 2 દિવસ ખાલી અહીંયા રહેવા, આ લોકો બનાવીને ખવડાવે ખાવાનું, મરઘી બી ખવડાવે ને પનીર બી ખવડાવે, પણ તમે ખાલી 2 દાડા રે બતાવો, અહીંયા રે બતાવો એમ. કેટલું વરસાદમાં તો અહીંયા પાણી ભરાતું હોય ને પાછું.
ભરાઈ જ જાય ને. તપેલા ઘેરમાં ટીંગાય એમ.
હે?
તપેલા ટીંગાઈ જાય ઘેરમાં.
કેવા ટીંગાય?
રાંધેલા હોય તે તપેલા ઘેરમાં પાણી ભરાઈ જાય.
તે ટીંગાઈ જાય?
તો ખાવાના હું તો ખાવાના પાવજો તમે. ચાલો નાકે લગી ચાલો ને, તાર રસ્તા હો જોઈ જાઓ.
એટલે તપેલા ટીંગાઈ જાય તે સમજ જ.
ટણગાઈ જાય પાણીમાં, ટણગાઈ જાય. આટલું આટલું પાણીમાં જવાનું અમારે તો. પછી તમારે તો આટલું ફોટો પાડ ના જવાનું, બીજું શું કરવાનું?
અમે નહીં, અમે ફોટો નહીં, અમે તો વિડીયો કરતા.
વિડીયો કરો તો કઈ વાંધો નહીં, નાકે લગી જાઓ ને.
સારું, ચાલો નાકે લગીને જઈએ. આ છે ને આ અધિકારીઓના લીધે આ માહીએ મને લઈ પાડ્યો, બરાબર?
હા, વળી એ જ પાડે ને તો.
એ જ ને હારા.
બીજું શું કરે?
ફોટા વિડીયો કરીને જતા રહે ખાલી.
એવું જ ને તો. પછી પાછા ફરી જોહે.
હા જોયું, મેં આવા જોવા. હે, તમે મને ખાવાનું બનાવીને ખવડાવો દાળ ભાત ડખું તો હું આવા.
હા, આમલીનું પાનું જ, બીજું શું મળે?
આમલીનું પાનું જ મળે.
તો શું મળવાનું?
તો શું મળે?
આ તો બેહલા ખાવાનું તમારે પડતું કરવાનું છે હવે.
ખાવાનું એ આ વરસાદમાં ખાવાનું આવે કે નહીં આવે અહીંયા?
નહીં આવે.
સાચી વાત.
આવુંમાં કોણ આવે?
હે, એવું નહીં, એવું નહીં, એવું નહીં, એટલે મસ્તી નહીં, સિરિયસલી પૂછો, વરસાદમાં પૂર ભરાય, પાણી ખાવાનું આવે?
નહીં આવે, કોઈ નહીં આવે. એ ત્યાં લેવા જવાનું.
પણ તેઓ કેટલા અંધારે મોડા આવે ત્યાં તો અંધાર હુઈ હો ગયેલા અહીંયા ગાડી હોઈ જાય ત્યારે ક્યારે કંઈ લઈને આવે અહીંયા ગાડી ખાવાનું. ગઈ સાલ પાણી ભરાઈ ગયું ને તો કેટલા રાતના 9 10:30 વાગે આવે ત્યારે આટલા બધા હુઈ ગયેલા.
હા, શું વાત કરે?
નાકા પર ઊભી રાખે ત્યાં જવાનું આટલું પાણીમાં લેવા હાર પૂછી જો બધાને.
હા, તે ને ત્યાં નાકા પર જ ઊભી રાખેલું હોય ટેમ્પો, ત્યાં ઊભી રાખે. આપણે ત્યાં વાત કરીએ આપણે પહેલા સ્ટાર્ટમાં ત્યાં જ આવીને ઊભી રહે ટેમ્પો.
હા હા, પણ અહીંયા બધું પાણી ભરાયેલું હોય તો ત્યાં માણસ કેવી રીતના જાય?
પણ કહેવા તો આવવાનું ફરજ કે ભાઈ ચાલો જમવાનું લઈ જવું એમ.
એક જ જગ્યાએ ઊભા રહી, એક જ જગ્યાએ ઊભા રહી.
હે, પણ જાય કેવી રીતના ત્યાં સુધી?
તે પાણીમાં જ્યાં ઊંચા ઘાઘરા કરીને પછી શું કરીએ? તો પછી ખાવાનું જોવે તો પછી જો અમારું ઘેર જો કિચડ જો.
ચાલ ચાલ ચાલ
હજુ બે ઘેર બાકી છે.
માસી, પણ તારું પ્રેશર વધી જાય, તું થોડુંક શાંતિથી બોલ.
પ્રેશર તો મેં તો સુગર પ્રેશર વાળી જ છે
વધે અમારું તો.
કે સુગર પ્રેશર વાળી જ છે મેં તો.
આ જો આ
આ ડોહાને કોણ ખવડાવે જો?
હે?
એ ડોહાના હાથ પગ ભાંગી જેલા.
કેમ ભાંગી ગયા?
ટાટિયા ટાટિયા પોરેલા ને ભાંગી જેલા આમાં.
આમાં પડેલો?
તો તિયારી ખોદેલું, તિયારી નળની લાઈન લીધેલી તિયારી. જો આ જો કાકા જો.
હા, એક માસી પાસે અધિકારીઓના બધા જવાબ છે. હા, નહીં રહેવાય, નહીં રહેવાય.
પછી આમાં કેવી રીતે રહેવાના જો? તમે આ ખાલી રસ્તો એ લોકોને કહેવો કે બનાવી જાઓ, ખાલી રોડ નથી જવું તમને, ખાલી ઉપર લાખી જાઓ.
પગે પડી લે કે તમે તો રસ્તો બનાવી જાય તો.
હા, ખાલી આ પર લાખી જાઓ ને, અમને બીજું કંઈ નથી જોવતું. આ બધું કિચનમાં પણ અમે રહેવાના કેમ કરીને?
ને હવે તો વરસાદ ચાલુ.
તે વરા ચાલ, પણ પેલું તો લાખી જવા આવું તો તે તો લખા હે કે નહીં? પછી કે ત્યાં તમે તો
એની પેલી બાજુ નીકળી જાય.
આ બાજુ પેલી બાજુ જવાય.
તોય કેવો રસ્તો છે?
હે, અહીંયા રસ્તો છે,
જવો ને, એ રસ્તો બનાવતો.
હાઈવે છે લાગે, હાઈવે. આ હાઈવે રિપોર્ટ થોડી પેલું રમૂજી લાગશે, પણ અહીંયાની વાસ્તવિકતાઓ બહુ કડવી છે. હા, અને બાપરે બાપ, આપણે નવસારીમાં છે ભાઈ.
પેલા ઘરે
ઓકે, પેલા ઘરે મૈયત થયેલું. હાય હાય હાય, અરે રે રે રે, આ બાજુ બી ખોદી નાખેલું છે. હે, બધે જ. અરે રે, આ નીચે બતાવ, આ ચાલે બી કેવી રીતના માણસ? એટલે કોન્ટ્રાક્ટરો કામ કરીને જાય તે પછી આ રીતનું હોય કામગીરી, એમ આવી છે. આમાં નાના છોકરાઓને બધા કેવી રીતના ચાલે? કંઈ નહીં, હવે આવીએ ને અમને હો તો ખબર પડે કેવું છે. આ બ્લોક ક્યારે નાખી ગયેલા? હા,
વરસાદ ચાલુ થઈ ગયો એટલે.
અરે રે રે, હે,
મૈયત થઈ ગયેલું ને તે.
અહીંયા મૈયત થઈ ગયેલું.
કેમ કેમ તો લઈ ગયા
કોણ એક્સપાયર થઈ ગયેલું?
મારા સસરા.
તો પછી કેવી રીતના લઈ ગયા?
એને ઉચકીને ત્યાંથી 108 બોલાવ્યું ને પછી અહીંથી જોરી લાવીને તેમાં લઈ ગયા ને.
હા, શું વાત કરો?
હમ હમ
અને બ્લોક ઘર ઘર વાળા બેહાડેલા.
હમ.
શું વાત છે યાર. ભાઈ, આ વિકાસ છેવાડા સુધી પહોંચવો જોઈએ તો અહીંયા તો નથી પહોંચ્યો યાર. તાત્કાલિક ધોરણે લાગતા વળગતા અધિકારીઓએ આ ગામની વિઝિટ કરવી જોઈએ ભાઈ. આ હાલત તો જો, અહીંયા કેવી રીતના માણસ રહે. વચ્ચે બ્લોક છે પણ દેખાતા નથી. હા, એમ અમને શું ખબર પડે, ચાલવા દે ની. ખાડામાં શું ગોતેલા?
આ કેમ ગોપેલા છે?
આ ડોરામાં કોઈ પડી જાય એટલે વળી.
તે ડીંગલાથી શું થાય?
એ કોઈને દેખાય એમ.
એટલે ખાડો ભરવો જોઈએ કે ડીંગલા ગોપવા જોઈએ?
ડીંગલા ગોપે તો કોઈને દેખાય કે નહીં, અંધાર આવે તો.
એવું નહીં બેન, પણ આ ડીંગલો ગોપવો જોઈએ કે આ ખાડો ભરવો જોઈએ?
હવે ખારો કાંઠે લાવીએ અમે?
એવું નહીં.
મોન્ટેરું એવું હોય ને તો લાખીએ બી.
આપણે નહીં, આપણે નહીં, આ જે કરી ગયું તે ડ્રેનેજ વાળાએ.
એ તો આવે તો અમને રાખી આપે તો અમે કરીએ કે નહીં? હરખું બી કરીએ અમે જાતે જાતે.
ના, એ તો જાતે કરવાનું હોય એને.
તો અમે કરતા જ છે, પણ તે ખારા પડતા જ છે, તેને શું કરીએ?
આ તો તમારું ગામ જ આખું ખાડામાં એવું લાગે.
આખું ગામમાં જો ને, આ તમે જોઈને જ વિચાર કરો.
આ છે અરડી ગામ. વેરો ભરે કે તમે લોકો?
બધા ભરીએ ને, નળ વેરો, ઘેર વેરો, આ પાણી તો
બતાવો તો, વેરા પાવતી બતાવો કોઈ એક જણ, ચાલો.
બધાને હમણાં કાં હોડવા જાય?
ને એવું થોડું હોય, લેવ. એક જણ મને વેરા પાવતી બતાવો, ચાલો. કોણ મંગાવે? લાવો, જો એક જણ વેરો બતાવો. હે, અધિકારીઓ આ ગામમાં આવે તો કંઈક સારું કામ કરવાના એમાંથી આવજો, બાકી ગામવાળા બહુ ગરમ છે યાર. આવી ગઈ કે વેરા પાવતી? મને આગળ બતાવો વેરા પાવતી. ચાલો, આ આવી હાલત છે, બહુ ભારી. મરઘી બી રસ્તો હોદતી છે બિચારી કે કેમ કરીને ચાલુ ને કાં ચાલુ. હે, તમારો રસ્તો જોવા જ આવ્યો.
હા, તે રસ્તા જોયો ને, કેવું છે ત્યાં?
કેવું છે?
તમે જોયું ને?
જોયું ને.
હા, તો બરાબર ને. અમે ચાલવાના કેવી રીતે? કેવી રીતે ચાલવાના? ડોહા માણા અમે મજૂરી કરવા જઈએ ખેતીમાં, પૈડા મૂક્યા તો અમને કોણ આપવાનું ખાવાનું? કોણ આપવાનું? વિચાર કરે કે તમે?
સાચી વાત છે.
હા, તો પછી તે વિચાર કરવાનું.
અમે સરકાર સુધી પહોંચાડું વાત.
સારું, પકડજો. આ તમને કહી દેમ, મારું કોઈ નથી.
સાચી વાત છે, ચિંતા નહીં કર.
હા, હા.
હે, હાલો. નવસારી વિજલપોર નગરપાલિકા વેરા માંગણી બિલ આ કયા વર્ષનું છે? કયા વર્ષનું છે? 2025 જ છે કે 22-23 છે? 813 રૂપિયા વેરો છે. અહીંયાથી વેરો લેવામાં આવે છે. એકત્રિત વેરો, સામાન્ય સફાઈ વેરો, ડ્રેનેજ ટેક્સ વેરો, પાણી કનેક્શન, ડ્રેનેજ ટેક્સ તો નથી, પાણી કનેક્શન લાગત 600 રૂપિયા. પીવાનું પાણી આવે? કાં હે? એ તો પેલી લાઈનમાં ડોહળું આવતું હતું. હે?
આ જ છે, આ પાણી ભરેલું.
પીવાનું છે?
હા, પીવાનું પાણી.
પીવાના પાણી કનેક્શન લાગત 600 રૂપિયા છે અને પછી દીવાબત્તી કર 50 રૂપિયા છે, બરાબર? અને આ રમીલાબેન રાજુભાઈ હળપતિના નામનું છે, સરનામું 2 20 15 નવી અરડી, બરાબર છે? 12 નંબરનો વોર્ડ લાગ્યા. પાણીનો પાઇપ તો એ તો બતાવી દે, સમજી ગયો. એ બી આ બી ગંદુ આવે. ડોળું પાણી છે, ચોખ્ખું કાળું પાણી છે, કોઈ ખોટું નથી બોલતું. 600 રૂપિયા પાણીના લાઈનના લીધેલા છે અને તે બાદ બી આખું ગામ મારી રાહ જોવા જ ઊભેલું છે કે હું ખબર નહીં. એટલે બધા જ હેરાન થઈ ગયેલા છે એમ. તો ચાલો એ લોકોને હું મળી આવીએ. આ ગામવાળા પોયરાઓના હાથમાં મોબાઈલ, તમે લોકો મારા સમાચાર જોઈ કે નહીં? તો તમારાથી મને ફોન નહીં કરાય કે આવું છે અમારે ત્યાં? બા, મજામાં?
મજામાં. શું કરવાના? આ રસ્તો હરખો કરો, પાણીનું કંઈ કરો. પાણી તો જોયું ને તમે, આ મોટર અમારે હારી ઉઠી તો કોઈ એ નહીં કર્યું. આ મોટર, આમાં મોટર મૂક્યા પર અમે મલ્લારા વેચાતું પાણી નહીં લાવતા હતા.
કોને સમજાવીએ?
હે?
કોને સમજાવીએ?
તે હવે તો નગરપાલિકાવાળા સમજે તો સારું વળી, કેમ? તો હું ના રસ્તો
એ તો હવે બધા જ કહેતા છે.
કોઈ મહિલા બૈરી હોય તો.
ઓહો હો.
આ પાણી પીવાના કે રાંધે કે વાપરાય કે આ પાણી આટલો?
તમે હું કે, હું કે, હું કે?
પાણી એકલો રગડો જોઉં ને, આ પીવામાં નહીં કામ લાગે, નહીં રાંધવા કામ લાગે, કઈમાં પાણી કામ લાગે? આ અહીંયા સતો બોર છે, બોર કરી આપે તો અમને પીવાનું પાણી થાય, વાપરવાનું પાણી.
પીવાના પાણીનો તો ટેક્સ લેતા છે.
લેતા છે, પણ પીવાનું પાણી કાં છે અહીંયા? આજ આવે ને પાણી.
બીજું દાડો બાટલા લઈને મોકલો ને એ લોકોને પીવા.
પાણી, પીવાનું પાણી મને આપતા અમને બધી રીતે. ગરીબ માણસ મજૂરી કરવા જના કે વેચાતું પાણી પીવાના? અહીંયા સતો બોર છે તો બોર હરખો કરી દેવ નહીં તો અમને પીવાનું પાણી તો મળે, વાપરવાનું તો મળે ને. આનાથી રંધાય, ખાવાનું બનાવાય? તો પછી આ કંઈ બી કરો ભાઈ, આ પીવાનું પાણી એની આપડા ઘરમાં પાણી ભરાય.
પીવાના પાણીની આપદા. આ ગામ, આ સંખ્યા જોઈ લેજો, આ બધી ગલીના લોકો છે, આ બધા જોઈ લેજો. એ એટલા માટે જ ત્યાં ભેગા થયેલા છે, કેમ કે છે ને સાલું એ લોકોને પૂછવાવાળું કોઈ નથી એમ. એ લોકોને તકલીફ પડે ને તો કોઈ પૂછવા નહીં આવે. કોઈ આવે પૂછવા?
કોઈ નહીં આવે.
કોઈ નહીં આવે. અને આ અમારો કેમેરાને માઇક જોઈએ ને એટલે એ લોકોને આશા છે, થોડા ઘણા તો ઓળખતા છે દર્શકો, એ લોકોને આશા હોય કે આ લોકો આવ્યા ને, આ લોકો ફોટો વીડિયો કરતા છે ને તો અમારા ગામમાં બધું સારું થઈ જશે એમ. એ લોકોને બીજી કોઈ આશા નથી, પણ નિરાશા સાથે કહેવું પડે કે અધિકારીના પેટનું પાણી નહીં હલે યાર એમ. અમારું કામ છે બતાવવાનું, બતાવી દઈએ. હા, જો નહીં, અહીંયાથી તો ચલાય બી નહીં માણસથી. ભાઈ જોજે, આના પગ બતાવ.
સાઈડ પર ચાલ નહીં ભાઈ, પડી વળી જશે. હવે આ જો અહીંયા પીવાનું પાણી આખું ડોળું, અહીંયા બી ડોળું. આમાં આ પાણી પીવાથી કોઈ મોતને ભેટી જાય તો એની જવાબદારી કોને લેવી? જરા કમેન્ટ કરજો બધા. બધું લીલ. આ એફિલ ટાવર એના માટે છે ખબર નહીં ભાઈ. આ તો બહુ ખતરનાક પરિસ્થિતિ યાર. હે
સ્ટ્રીટ લાઇટ બી એવી જ છે,
ચાલતી આ લોકોની તો.
સ્ટ્રીટ લાઇટ બી એવી જ છે.
જો ને,
3 મહિના થયા, આવીને જોઈ જાય થા હે સ્ટોકમાં લાઇટ નથી એમ કહે ને આ ગટર લાઈનો પૂરવાની કીધેલી, બનાવતા બી નથી ને પૂરતા બી નથી.
આ તો ગયા વર્ષે ખોદેલ, ગયા વર્ષે.
આને 2 વર્ષ થઈ ગયા આ ગટરના.
2 વર્ષથી.
હા, જેસીબી આવેલું છતાં લોકોના નર બી તોડી ગયા. તો આવી રીતે પાઇપે પાણી ભરતા છે.
હા, અમારા કેમેરામેન તમને બતાવતા છે. આ ગટર છે આખી.
આખી ગટર છે માથે સુધીની.
બહુ ખરાબ ભાઈ, બહુ ખરાબ.
આ લોકોના નર તોડી ગયેલા બિચારા, આવી રીતે પાઇપ જોડીને પાણી ભરે.
હા, જો ને આ નળ બી બધાના તોડી ગયેલા છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કામ હરખું કર્યું જ નથી. મતલબમાં
હરખું કર્યું જ નથી. આ ખાડા જોઈએ તેટલા દુનિયાના છે.
કોણ કોન્ટ્રાક્ટર હતું ખબર છે કે નહીં? નામ બામ કઈ?
કોન્ટ્રાક્ટરમાં તો ભાઈ ચેતનભાઈ કરીને છે.
ચેતનભાઈ તો કોર્પોરેટર ને?
ના, બીજો છે એ ચેતનભાઈ નામ છે એનું.
અચ્છા, વોટ કોને આપેલો?
વોટ તો આપણે ભાઈ ભાજપને જ આપતા હશે પહેલેથી.
અરે ભાજપને જ આપતા છે, પણ ભાજપમાં કોને આપેલો એમ?
આપવું, પણ હવે હસુમતી.
હસુમતીબેનને આપેલો.
હા,
બરાબર. આ હાલત છે. આ તો જો ને, અહીંયા તો ઓવરબ્રિજ બનાવવો પડેલો છે દરવાજો મૂકીને. બાથરૂમ જવું હોય, હે હે
કરવો જ પડે એ.
પણ એટલે આ સિસ્ટમ કેવી રીતના બનાવી તમે?
બનાવી કેવી રીતે? ખોદીને જતા રહ્યા તો જાવું કેવી રીતે અમારે ઉપરથી?
હવે નાનલા પોયરા હાથે પડી ગયા
ત્યાં નાના પોયરા, મારા પોયરા બે વાર પડી ગયો, હું કોને કહેવા જાઉં? ત્યાં અંદર આ ગટર 1-2 વર્ષ થઈ જો આ ગટર આમને આમ છે. હવે નાના પોયરા હોય તો કેવી રીતે અંદર જાય? પડી જ જાય ને.
ભાઈ. આ લોકો બી માણસો જ છે. આ જો આ આવી રીતના આ પુરાણ છે એનું, આ કેવી રીતના બેસી જતું છે જો આખું. ત્યાં આગળ ભૂવો પડેલો, આખી લાઈન બતાવતા આખો ભૂવો પડેલો છે. જો આ મોટો ભૂવો પડેલો, આ ભૂવો પડેલો જો, બરાબર. બધું આવું જ છે. એટલે બહુ ખરાબ હાલત છે. અને વિચાર કરો કે આ ગામમાં વિકાસ કયા ધારાધોરણ મુજબ થતો છે કે આટલી ખરાબ હાલત છે. આ પાછળ બી છોકરીઓ મૂર્તિ બનાવે. આ જો, આ હાલત છે. આ શું છે આ?
એ સ્કૂલ છે.
કઈ school? Chaitanya English medium school. English medium સ્કૂલની પાછળના દ્રશ્યો બી જોવા જેવા. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે ભાઈ. કમિશનર સાહેબે પર્સનલી અહીંયા વિઝિટ કરવી જોઈએ, થોડુંક સારું કામ થઈ શકે. આભાર.
નગરપાલિકાને કહેવાનું કે આ નવું પાણી આવે, અમે કાં પીવાના? તમે આ નાખી ગયા પાઇપ, એનું કંઈ ઉપયોગ કર્યો તમે? એનું કંઈ કર્યું? આનું કંઈ કરવાનું તમારે આ રસ્તો બતાવવાનો ને આ પાણીનું કરો, નહીં તો અમે આ રગડો કાં પીવાના? રગડો પીને મરવાના? હે, ચોખ્ખું પાણી જોઈએ અમને. અમારો ફોટો પાડ લેવો.